હવે નારા પાડે તારીખે નાખી બેફર કરતા વધારે ઉડ્યું આ ફર તો બધું ઉખાડી હોત નાખી દો બેસીંગ બેસિંગ બધું હોત નાખ્યું કરી લી આના

ખર્ચ મળતો નથી બીજું ખર્ચ ઉભું કરી આલે ક્યુટ કાઢ લે જા તો ક્યુટ કાઢ લે ખાડો પડશે પૂરો તો અરવિંદ ભાઈ આજ ફેર તો પૂરેપૂરું ઉલાડી નાખ્યું હવે તો મોટર ઉતારવા દાવનું ના રવા દીધું